હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આપણે આજે બનાવવાના છે દૂધીનો હલવો. તો આપણે બે મોટી મોટી દૂધી લઈ લીધી છે, જે કિલો કિલોની હતી, જેટલી 2 કિલો જેટલું થશે. છીણ તો આપણે બહુ ઓછું પડશે, તો આપણે દૂધી ના છીલતા કાઢીને આપણે છીણવાનું ચાલુ કરી દીધું છે દૂધી, કારણ કે આપણે બનાવવાનો છે આજે દૂધીનો હલવો. આપણા ઘરનું દૂધ છે, આપણે માવો નથી ઉમેરવાનો, એટલા માટે આપણે ઘરના દૂધથી જ બનાવવાનો છે, કારણ કે આપણે ઘરે ભેંસો છે એટલા માટે. તો આપણે દૂધી છીણવાનું ચાલુ કરી દીધું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું કઈ રીતે બનાવું છું હલવો દૂધીનો એ તમને ખ્યાલ આવશે. અને હું વારે વારે નથી બનાવતી, ક્યારેક જ બનાવું છું, એટલો આપણને ફાવતો નથી તો બી બનાવીએ એટલે બધા ચાટી ખાઈ જાય, આંગળીઓ ચાટી ખાઈ જાય. તો ગાઈઝ, આપણે હવે બનાવવાનું શરૂ કરીશું. આપણે જો દૂધી છીણાઈ છે અને એ છીણે કોણ છે એ બી તમને કહી દઉં, મારો ભાઈ છીણે છે દૂધી. અને આ તો આપણે સ્ટાર્ટ કર્યું છે છીણવાનું. મારો ભાઈ કહે કે હવે તું છીણ, એટલા માટે આપણે બેસી ગયા છીણવા માટે દૂધી, કારણ કે આપણે દૂધી છીણવામાં આપણને કોઈ કંટાળો, આપણે ખાવા બનાવવામાં કોઈ બી વસ્તુમાં કંટાળો આવતો નથી, એટલે આપણે બંધ પડ્યા દૂધી છીણવા માટે. બીજું બધું રેડી કરીને રાખ્યું છે, બદામ, કાજુ, ઇલાયચી એ બધું તૈયાર કરીને રાખ્યું છે, એટલે કંઈ વાંધો નથી. હવે આપણે દૂધી ખાલી છીણી દઈએ ફટાફટ, એટલે પૂરું થાય. આ દૂધી છીણવામાં થોડી વાર થાય, બીજું કંઈ નથી, કારણ કે એને ખમણવામાં બહુ વાર લાગે ને હાથમાં છીણી વાગી ના જાય ને એનું બહુ ધ્યાન રાખવું પડે ગાઈસ, એટલા માટે બહુ સાચવીને એને ખમણવી પડે દૂધીને. જોઈ શકો છો, જો આપણે દૂધી ખમણીને હવે તૈયાર કરી લીધી છે અને એક બાજુ આપણે બધું રેડી કર્યું જ છે. એટલે હવે આગળ જુઓ તમે વિડીયોમાં. તો આપણે થોડું અંદર કડાઈમાં ઘી નાખી દીધું હતું ને આપણે દૂધીનું ખમણેલું છીણને આપણે થોડું શેકાવા માટે મૂકી દીધું છે, કારણ કે થોડું ઘી નાખીને એને થોડી વાર 1-2 મિનિટ માટે બરોબર સાતળવું પડે, એટલા માટે આપણે થોડું ઘી ઘરનું જ હતું એટલે આપણે ઘી અંદર થોડું અમથું નાખી દીધું છે, વધારે ઘી નથી, કારણ કે ખુદ મને ઘી નથી ભાવતું એટલા માટે આપણે બહુ ઓછું ઘી ખાઈએ છીએ. તો આપણે એને થોડું ઘી નાખીને કડિયામાં સાતળવા માટે મૂકી દીધું છે અને આપણે આમ ધીમે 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 એને સાતળવાનો છે. થોડો ખમણેલું બધું છે એને સાતળવાનું છે, તેથી ટેસ્ટ સારો આવે, ડાયરેક્ટ ના કરાય એટલા માટે. અને આપણે આ સતળાઈ જાય એટલે આપણું ખમણેલું બધું શેકાઈ ગયું છે બરાબરનું, તમે જોઈ શકો છો. આપણે નાખી દીધું. તો હવે આપણે નાખીશું દૂધ, કારણ કે આ આપણા ઘરનું દૂધ જ છે એટલા માટે હું માવાનો ઉપયોગ નથી કરતી, ઓનલી ફોર આપણા ઘરની ભેંસનું દૂધનો જ ઉપયોગ કરું છું ને એટલું મલાઈવાળું દૂધ છે, મારે માવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે ખમણેલું બધું આપણે કેટલી દૂધી ખમણેલી હતી, હશે તો 0.75 કિલો જેટલું હશે ખમણેલું, એની ખમણી બધું. તો આપણે એમાં નાખીશું 1.5 લીટર જેટલું હું દૂધ નાખ્યું છે, કારણ કે એને આપણે બરાબર ગરમ કરીને રાખ્યું હતું હું દૂધ, કારણ કે મારે ગેસ ખાલી નહોતો એટલા માટે ફટાફટ હું ગરમ કરીને એક બાજુ રાખ્યું હતું ને એમાં નાખી લીધું હતું એટલા માટે, કારણ કે પહેલાં ગરમ કરવા દૂધ મૂકી દીધું હતું એટલા માટે હું એને વિડીયોમાં નથી લીધું, કારણ કે અમારે બીજું પણ બનાવવાનું હતું એટલા માટે ગેસ ખાલી નહોતો. તો આપણે હવે નાખી દીધું. જેને મીઠું ભાવે એ પ્રમાણે આપણે ખાંડનો ઉપયોગ કરવાનો છે. જેને વધારે ગળ્યું ભાવે તો એ વધારે નાખે ખાંડને, જેને થોડી ઓછું ભાવે આપણે મીડિયમ જ છે, કારણ કે મારી મમ્મીને એટલું ગળ્યું ભાવતું નથી, બીજા બધાને ભાવે છે ગળ્યું. મારા ભાઈને વધારે ગળ્યું ભાવે છે, મને ભાવે છે, પણ મારી મમ્મીને ઓછું ગળ્યું ભાવે છે, તો એ કે થોડું ઓછી નાખજો ખાંડ, એટલા માટે આપણે માપની નાખી છે ખાંડ, બહુ ગળી પણ નહીં બહુ મોડી પણ નહીં, એટલા માટે આપણે સ્વાદ પ્રમાણે નાખવાની છે ખાંડ, સમજી લો તમે લોકો. તો આપણે 1.5 લીટરનો દૂધનો ઉપયોગ કર્યો છે. એમાં આપણે થોડી 250 300 ગ્રામ જેટલી આપણે ખાંડ લીધી છે, કારણ કે બહુ મીઠી નથી બનાવવાનો હલવો એટલા માટે. અને હું કોઈ કલરનો યુઝ નથી કરતી, આપણે બસ સિમ્પલ નોર્મલ રીતે આપણે ગામડાની રીતમાં જે રીતે બનાવે એ રીતે જ બનાવું છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. જ્યાં સુધી દૂધ ના બળે ત્યાં સુધી આપણે જો કાજુ ને બદામ ને ઇલાયચી ને એવું બધું રેડી કરી લીધું છે અને એક બાજુ આપણે થઈ રહ્યું છે દૂધ બધું. આ હા હા, કેવો મસ્ત લાગે છે. જો બધું દૂધ બળવા આવ્યું છે બરાબર. ફાસ્ટ ગેસ કરીને હું એ દૂધને બધું બાળું છું, કારણ કે આખો દૂધ બળી જવું જોઈએ અંદર, માવો બની જવા જોઈએ અંદર એના અંદર જ. કારણ કે હાલ તમે હજી દૂધ છે એનું બી પાણી થોડું વળ્યું હશે, ખાંડ નાખ્યું એનું બી પાણી વળ્યું છે, એટલા માટે હજી છે, પણ આપણે ધીમે ધીમે એને બાળી દઈશું બધું, એટલે એક સરખો માવો થઈ જશે. કારણ કે આ બધું પાણી જેટલું દેખાય છે એ બધું છે, પછી ખાંડનું પાણી વળ્યું છે એ થોડું, એટલે એને બાળવું પડે, એટલે આપણે એને ધીમે રહીને બનાવશું. વધી વધીને કેટલી મિનિટમાં બની ગયો કહું તમને, બનશે આ 20 મિનિટ ઉપર તો ખરી તે, કારણ કે વાર લાગે આ બધું બાળતા બહુ વાર થાય પાણીની અંદર ગેસ પર. અને ચૂલા પર હોય તો બી વાર તો લાગે, પણ ચૂલા પર એક ધાર્યું થાય અને તમે વધારે સળગાવો લાકડા એટલે વધારે આગ પકડે, એટલે ગરમ વધારે થાય. ગેસ પર કેવું કે જેટલી એની લિમિટ હોય એટલો જ ગેસ બળે, એટલા માટે વાર લાગે. પણ રાતની પોર હતી એટલે આપણે ચૂલા પર નહોતા બેઠા, આપણે ગેસ પર બનાવવા માંડ્યા છે. કે બાકી મોસ્ટ ઓફલી આપણે ચૂલા પર જ બનાવતા હોઈએ છીએ. તો બી મોસ્ટ ઓફલી બધું દૂધ ને પાણી બધું બળવા માંડ્યું છે. હવે તમે જોઈ શકો છો ગાઈઝ કે આપણે એકદમ જે પહેલાં પાણીના દૂધ હતું દેખાતું હતું એવું નથી દેખાતું, જે બધું હવે નીચે જવા માંડ્યું છે થોડું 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 કરીને, હજી થોડું થોડું છે જ તે.
તો તમને મારી રેસીપી કેવી લાગી? તમને મને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટ, લાઈક. તો ગાઈઝ, આપણે ફાઇનલી હવે બધું પાણી, જે ખાંડનું પાણી હતું એ પણ બળી ગયું. આપણે દૂધ નાખ્યું હતું એ દૂધ પણ બધું બળી ગયું, એક મેલ્ટ થઈ ગયું છે બધું. ગાઈઝ, તમે જોઈ શકો છો, એકદમ આપણે જે બધું ખમણેલું છીણ હતું એ બધું એકદમ લોચા જેવું થઈ ગયું છે. આપણે એકદમ બધી રીતેથી બધું પાણી બધું વાળી દીધું છે. એમાં હું નાખી દીધું છે ઇલાયચી, કાજુ, બદામ બધું જ નાખી દીધું છે. હવે એને થોડી વાર માટે આપણે બરાબર હલાવવાનું છે, કારણ કે એ બધું મિક્સ થઈ જાય. હજી હું કહું કે તરત હું ઉતારી નથી લેતી એને, બરાબર હજુ થોડી વાર એ થવા દઉં. આમ બરોબર જો આપણે ગેસ પરથી ઉતારી લીધું છે, કારણ કે બધું પાણી બળી ગયું છે. કોને હલવો ખાવો છે ગાઈસ, એ લોકો મને કોમેન્ટ કરીને કહેજો ને આપણે હલવાની રેસીપી કેવી લાગી. હા, આપણે ગામડાની તદ્દન રીતે બનાવીએ છીએ અને આપણે કોઈનું શીખેલું નથી, આપણે આપણી રીતે બનાવીએ છીએ હલવો. હું કોઈના અંદરથી એ નથી ને કોઈનું જોઈને નહીં, આ બધું મેં મારી જાતે શીખેલી છું બનાવવા માટે ગાઈસ. તો તમે જોઈ શકો છો કે આપણે હલવો કેવી રીતે બનાવ્યો ને કેવી રીતે કર્યું બધું હું મારી રીતે જ કર્યું છે. ને આપણે તો ગામડાના માણસ એટલે આપણે ગામડાની રીતે જ બનાવવાનું હોય. આપણે પરફેક્ટ રીતો બધી ના આવડતી હોય તો બી આપણે બનાવીને ખાઈ તો લઈએ, તે આ હલવા જેવો ટેસ્ટ આવી જ જાય, ના આવે એવું તો બને જ નહીં. અને આપણને ભાવે છે એટલે જો તમે જોઈ શકો છો કે કોને મોઢામાં પાણી આવી ગયું મને કોમેન્ટ કરજો, અને કોને હલવો વધારે ભાવે છે એ બી મને કોમેન્ટ કરીને કહેજો. દૂધીનો હલવો કોને ભાવે છે ગાઈસ, એ મને કોમેન્ટ કરજો ખાસ. અને આપણો દેખાવમાં કેવો હલવો લાગે છે એ પણ મને કોમેન્ટ કરજો. અને જેને બી ખાવું હોય એ મને કમેન્ટ કરજો. અને જેને ખાવું હોય, મારા ઘરની મહેમાન ગતિ કરવી હોય એ મારા ઘરે આવી શકે છે ગાઈઝ. અંદર આપણે બધું કાજુ, બદામ, ઇલાયચી નાખી દીધું છે. આપણે ગેસ પરથી પણ ઉતારી લીધો છે. જો એકદમ બધું મેલ્ટ થઈ ગયું છે, છીણ ને બધું દૂધ ને એકદમ. આપણે માવાનો જરાક પણ ઉપયોગ નથી કરેલો, આપણે મિલ્ક પાવડરનો પણ નથી ઉપયોગ કરેલો, ઓનલી ફોર દૂધ જ છે. તો ગાઈસ, જો આપણે એકદમ આપણે એમાં થોડું ઘી લગાવીને રેડી રાખી હતી ડીશ. હવે આપણે આ બધું ડીશમાં કાઢી લઈશું બધો હલવાને, કારણ કે આપણે બધો હલાવીને કડિયામાંથી મિક્સ કરીને હવે આપણે ડીશમાં કાઢી લઈશું, કારણ કે ડીશમાં કાઢીને એને ઠંડો કરવો પડે. આપણે પીસ તો નથી પાડવાના. અમે હું ફ્રીજમાં નથી મૂકતી. આપણે કોઈ બી વસ્તુ બનાવીએ તો આપણે ફ્રીજમાં મૂકતા નથી ગાઈસ, આપણે બહાર જ રાખીએ છીએ. ક્યારે ફ્રીજમાં મૂકેલી વસ્તુ હું ખાતી પણ નથી, હું ફ્રીજનું પાણી પણ નથી પીતી, એટલા માટે હું હલવા કોઈ ફ્રીજમાં ના મૂકું કોઈ દિવસ ઠંડો કરવા માટે. એની જાતે ઠંડો થશે.
જુઓ કેવો લાગે છે. આપણે કોઈ કલર સેકરીન યુઝ કરેલું નથી. બધા કલર નાખીને કલર બતાડે, આ કરે તે કરે, ના, આપણે એકદમ ઓનલી ગામડાની રીત એટલે રીતથી કોઈ મિલાવટ નથી કરેલી. ખાલી ખમણેલું દૂધીનું ખમણેલું છીણ છે, ખાંડ નાખી દીધી, એમાં દૂધ નાખી દીધું અને આપણે કાજુ બદામને ઇલાયચી નાખી દીધી ને આપણો હલવો રેડી છે ગાઈસ. તો મિત્રો, કોને કોને હલવો ખાવો છે, કોને ભાવે છે અને અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો, એટલે મને પણ ખબર પડે કે આપણે હાવ દેશી ગામડાનો વિડીયો ક્યાં ક્યાં સુધી લોકો જોઈ રહ્યા છે એ મને પણ ખ્યાલ આવે ને અને મને પણ મજા આવે. તમે લોકો જ્યાંથી જોતા હોય ત્યાંથી મને કહેજો કે હું અહીંયાથી જોઉં છું ને દીદી મારે તમારે ઘરે આવવું છે ખાવા માટે. એને હું બહુ ઇજ્જતથી માનથી બોલાવીશ ને આપણા ઘરે મહેમાન ગતિ કરાવશું ને જમાડશું પ્રેમ ભાવથી. હા મિત્રો, અને આપણે બધાને આપણી ઇજ્જત કરે ને આપણે બધા ઇજ્જત જ કરવાની હોય. આપણને કોઈ દિવસ ગાળો બાળો બોલતા આવડતું નથી, એટલે આપણે બધાની ઇજ્જત ભાઈ બેન કાકા કાકી જે હોય એ રીતથી આપણે બોલાવીએ છીએ, કારણ કે આપણને તુકારા ને બુકારાથી કોઈથી બોલાવતા આવડતું નથી. એટલે મિત્રો, જેને પણ હલવો ખાવો હોય મને કમેન્ટ કરીને કહેજો, એટલે આપણે બહુ પ્રેમ ભાવથી બનાવીને પણ ખવડાવીશું. અને હવે તમે પૂરી આખી ડીશ ભરાઈ ગઈ છે, જોઈ શકો છો. મિનિમમ 1.5 કિલો ઉપર આપણો હલવો બન્યો છે. આપણે દૂધી માપ કરીને તો નથી લીધી, પણ આપણે ખેતરમાંથી તોડી લાવ્યા હતા દૂધી, કારણ કે અમારે ખેતરમાં દૂધી હતી, ત્યાંથી બે આપણે દૂધી લઈ આવ્યા હતા અને આપણે ખમણીને બનાવી દીધું છે. એમાં 1.5 લીટર દૂધ ગયું છે ને 300 ગ્રામ જેટલી ખાંડ ગઈ છે. ખમણેલું છીણ 0.75 કિલો જેટલું હશે, કિલો પૂરું નહોતું છીણ, એટલા માટે તો આપણે દૂધનો વધારે ઉપયોગ કર્યો છે, કારણ કે દૂધ તો આપણે જોઈએ વધારે. ગાઈસ, જોઈ શકો છો કે આપણે આખી ડીશમાં હલવો પથરાઈ ગયો છે. જો આપણે આખી ડીશમાં પાથરી દીધો છે, તો તમને દેખવામાં કેવો લાગે છે હલવો? આપણે લાગે છે ને એમ આપણે કલર નથી ઉપયોગ કરેલો, બટ આપણે ખાવા લાયક તો આપણો હલવો બની ગયો હોય. તમને દેખવામાં કેવો લાગે છે? જો સારો બન્યો હશે કે નહીં બન્યો હોય મને કમેન્ટ કરજો. મારા ખ્યાલ મુજબ તો આપણે સારો જ બનાવીએ છીએ. આપણે કઈ બી વસ્તુ બનાવીએ તો ક્યારે ફેલ નથી ગઈ, કોઈ દિવસ મેં બગાડી નથી. કારણ કે જો ભાઈ આપણે ગામડામાંથી મહેનત કરીને ખાવાવાળા માણસ છે, બગાડ કરતાં આવડતું નથી, આપણે બગાડ કોઈ દિવસ કરતા નથી. અને આપણે રોટલીઓ ગમે એ પડ્યું હોય, રોટલા રોટલી, તોય આપણે ફેંકવાની થતી નથી. ગાય હોય, કૂતરું હોય, કોઈ બી હોય, એને આપણે ઊભા રહીને આપી દેવાનું. અમે તો અમારે ગાય નથી, ભેંસ છે, તો અમે કોઈ બી વધેલી વસ્તુ આપણે ભેંસને ખવડાવી દઈએ છીએ.
તો મારા હલવાની રેસીપી તમને કેવી લાગી મને comment, like, share and subscribe કરી દેજો ખાસ, અને શેર કરવાનું ના ભૂલતા. અને ગમે ત્યાંથી જોતા હોય મને કમેન્ટ કરીને કહેજો. જેને ખાવું હોય એ લોકો મારા ઘરે આવી શકે છે, મહેમાનગતિ કરી શકે છે, મને મળી શકે છે પ્રેમ ભાવથી. બધાને જય માતાજી.